નમસ્તે દોસ્તો, કેમ છો? બધામાં મજામાં હશો? તો આજે સરસ મજાનો એક વીડિયો બનાવીએ. વાતાવરણ તો સુંદર જ છે. આકાશમાં કાળા કાળા વાદળો છે. આખો દિવસ દરમિયાન ઘણા વરસી ગયા, પણ અત્યારે અભી હાલની અંદર અંતરાલ છે. વરસાદે વિરામ લીધો છે થોડા સમયથી અને સરસ મજાનો કુમળો તડકો છે. એ કુમળો તડકો ધરતી પર વિખરાઈ રહ્યો છે. એનાથી નાના જીવજંતુઓ, પક્ષીઓ, માણસો, પ્રાણીઓ બધા ખુશખુશાલ છે. વૃક્ષો પણ ડોલી રહ્યા છે. સંગીન પવન પણ વાઈ રહ્યો છે. તો દોસ્તો, આજનો વિચાર આવ્યો કે આજનો કન્ટેન્ટ શું રાખીએ, તો આજનો કન્ટેન્ટ છે અનુકૂલન. વ્યક્તિ પાસે સ્થિતિ, પરિસ્થિતિ, સમસ્યા કે પ્રોબ્લેમ, તકલીફ, મુશ્કેલી, આફત કંઈ પણ હોઈ શકે, તો એને પહોંચી વળવા માટે આપણે અનુકૂલન કઈ રીતના સાધી શકીએ. દાખલા તરીકે ચોમાસું ચાલી રહ્યું છે, તો ગામડાની અંદર કોતરો ભરાઈ જાય છે. એક ફળિયામાંથી બીજા ફળિયામાં જવું મુશ્કેલ બને છે. ત્યાર પછી એ રીતના નદીઓ, ઝરણાઓ એ સલકાઈ જતા હોય છે, તો એમાંથી આપણે કઈ રીતના બહાર નીકળવું? કેટલીક વાર રેલો પણ આવી જતી હોય છે, તો એમાંથી આપણે કઈ રીતના બહાર નીકળી શકીએ, એની પૂર્વ તૈયારીઓ વ્યક્તિએ સાધવું પડે. એના માટે આપણે એડવાન્સમાં રહેવું જોઈએ. એટલે એ પરિસ્થિતિ સાથે આપણે અનુકૂલન કઈ રીતના સાધી શકીએ એ અગાઉથી જ પૂર્વ પ્લાનિંગ કરી લેવું જોઈએ, તો એમાંથી આપણે બહાર નીકળી શકીએ. એ જ રીતના કેટલીક વાર માણસ કંઈક કરવા માગે છે અને એમાં કેટલીક ત્રુટીઓ, ખામીઓ હોઈ શકે, એ લક્ષ્ય સુધી એ પહોંચી નહીં શકે, તો એ લક્ષ્ય સુધી કઈ રીતના પહોંચી શકે એના માટેની સૂચિઓ તૈયાર કરવી જોઈએ કે મારે ત્યાં પહોંચવા માટે શું શું તૈયારીઓ કરવી પડે. તો એ તૈયારીઓનો રૂપે પ્રથમ તો આપણે એ વિચારી શકીએ કે એમાં એક પેજની અંદર આપણે પહેલેથી છેલ્લે સુધીનું આપણે પહોંચવાનું છે, એ માર્ગ સુધીના દરેક જે કાંઈ છે સાહિત્ય એ આપણે એને કંડારી દેવું જોઈએ. એ રીતના આપણે જો આપણે તૈયારી આપણે રીતના કરીએ લેખિતમાં પણ, મૌખિકમાં પણ અને માનસિક રીતના પણ. તો આપણે એમાંથી એ જે આપણો ગોલ છે, જે આપણે અચીવ કરવાનું છે, આપણો હેતુ છે, આપણો ઉદ્દેશ્ય છે, ત્યાં સુધી આપણે પહોંચી શકીએ. તો એ પ્રમાણે આપણે શરૂઆત કરવું પડે. કેટલીક વાર એવું બનતું હોય છે કે આજે કરીશ, કાલે કરીશ, થોડા સમય પછી કરીશ, એમ કરતાં કરતાં સમય ઘણો બધો પાણીની જેમ વહી જતો હોય છે. એવું થાય છે. શરૂઆત કરવામાં જ આપણા વર્ષો નીકળી જતા હોય છે. તો એ નિષ્ક્રિયતા આપણી જ કહેવાય. કહેવાય ને કે સૌથી મોટો શૈતાન છે એ કોણ છે? આળસ છે. તો આળસને આપણે સાઈડ પર મૂકવું જોઈએ. પણ આપણે જે કાંઈ કરવાનું છે આપણા કાર્યની અંદર ત્રુટીઓ ખામી નહીં આવે, પણ એ કાર્યને આપણે એચીવ કરવાનું છે કે કરવાનું છે, તો એના માટે શરૂઆત તાત્કાલિકના ધોરણે જ આપણે કરી દેવું જોઈતું હોય છે. જેવી રીતના કુદરતી આફતો આવતી હોય છે તો સરકાર પોતાના જો રેસ્ક્યુ ઓપરેશન એકદમ ફટાફટ તાત્કાલિક ધોરણે ચાલુ કરી દે છે, તે રીતના આપણે પણ આપણા કાર્યની અંદર રૂકાવટ નહીં આવે એ રીતના આપણે કાર્ય હંમેશા જે જરૂરી છે એ શરૂઆત કરી દેવું જોઈએ દોસ્તો. તો એ રીતના આપણે પરિસ્થિતિની સાથે અનુકૂલન સાધીને, પોતાને તૈયાર કરીને, સજ્જ કરીને એક યોદ્ધાની માફક આપણે આગળ વધી શકીએ સાહસ સાથે, હિંમત સાથે, પરાક્રમ સાથે, તો આપણે જરૂરથી આપણે આપણા જે કાર્ય છે એમાં આપણે અગ્રેસર થઈશું. તો બસ આ નાનકડો વીડિયો હતો દોસ્તો આપણી સમક્ષ, જે એકદમ નાનો છે. તો ધીરે ધીરે કરતાં આપણે એમને આગળ લઈ જઈશું. બસ આજ પૂરતો આટલું જ છે. Thank you દોસ્તો.